Good morning friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ટેસ્ટી એવા પૌવા, જે ફક્ત દસ મિનિટમાં તૈયાર થાય છે. આની બધી પ્રોસેસ આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું. તો ટેસ્ટી એવા બટેટા પૌવા બનાવશું. તો ટેસ્ટી એવા બટેટા પૌવા બનાવવા માટે સૌ પ્રથમ આપણે આપણે અહીંયા પૌવા લેશું. પૌવાને સારી રીતે પાણીથી ધોઈ લેશું. બેથી ત્રણ વાર પાણીથી સારા એવા ધોઈ લેવાના. પૌવા સારી રીતે ધોવાઈ જાય તે પછી આપણે આગળની પ્રોસેસ કરશું. હવે બટેકા પૌવા બનાવવા માટે મેં અહીંયા એક નંગ સમારેલું બટેકું લીધું છે, એક નંગ સમારેલી ડુંગળી, સમારેલા મરચું એક નંગ અને ટમેટું મોટું એક નંગ સમારેલું, સાથે સાથે લીમડાના પાન, થોડા બી અને કોથમીર પણ લીધેલ છે.
બટેકા પૌવા બનાવવા માટે.
ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેનમાં આપણે તેલ નાખીશું. લગભગ ફોર ટેબલ સ્પૂન તેલ આપણે લેશું. તેલ ગરમ થાય તે પછી આપણે તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે જીરું નાખશું. જીરું નાખ્યા પછી એમાં હિંગ નાખીશું. હવે એમાં બટેટા સમારેલ હતા એ નાખીશું અને સાથે સાથે લીમડો નાખી દઈશું. થોડીક વાર માટે આને સારા એવા પકાવીશું. બટેટા સારા એવા ચડી જાય એટલે એમાં આપણે ડુંગળી ઉમેરશું. તો થોડીવાર આ રીતે ચમચાથી હલાવતું રહેવાનું અને ગેસની ફ્લેમ ધીરી રાખવાની. સ્લો ફ્લેમ ઉપર બટેકાને ચડવા દેશું. હવે બટેટાનો સેજ રંગ બદલી ગયો છે તો એમાં આપણે ડુંગળી ઉમેરશું, સાથે સાથે મરચાં પણ નાખી દઈશું અને ફરીથી ચમચા વડે એને હલાવીશું. આ રીતે એક બે મિનિટ આપણે એને હલાવશું અને થોડીક ડુંગળી અધકચરી રહી ત્યારે એમાં આપણે સમારેલા ટમેટાં છે એ ઉમેરી દઈશું. તો હવે આપણે ટમેટાં ઉમેરી દઈશું. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ જો તમે પૌવાને બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે જ્યારે ટમેટાં થોડાક અધકચરા હોય ત્યારે આપણે બધા મસાલા એમાં ઉમેરી દઈશું. તો થોડું મીઠું નાખશું. હવે અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. બધા મસાલાને સારી રીતે હલાવી લેશું. સારી રીતે મિક્સ કર્યા પછી આપણે તેમાં બી ઉમેરશું. અહીંયા મેં બીને તળી લીધા છે. હવે બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે એમાં પૌવા ઉમેરીશું. હવે ચમચા વડે પૌવા અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે ચમચો ફેરવતું જવાનું અને પૌવાને હલાવતું રહેવાનું. સારી રીતે મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના આપણા પૌવા છૂટા લાગે છે. બધું મિક્સ થઈ જાય એટલે આપણે આપણી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ટેસ્ટી એવા પૌવા એકદમ બજાર જેવા છૂટા આપણા બટેકા પૌવા રેડી છે બ્રેકફાસ્ટ માટે. હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરશું. તો રેડી છે આપણા પૌવા. પૌવાને આપણે સેવ અને થોડી ડુંગળી વડે ગાર્નિશ કરશું અને લીંબુ. તો રેડી છે આપણા બટેકા પૌવા બ્રેકફાસ્ટ માટે. ખૂબ જ ટેસ્ટી એવા અને દસ મિનિટમાં તૈયાર થઈ જાય તેવા બટેટા પૌવા. જો રેસીપી સારી લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching.